porbandar ખાતે સશક્ત નારી મેળો યોજાયો હતો, જે મેળો માત્ર પ્રદર્શન પૂરતું સીમિત ન રહેતા અનેક મહિલા ઉદ્યોગ સાહસિકો માટે શૂન્યમાંથી સર્જન કરવાનું માધ્યમ સાબિત થયું છે. અહીંની મહિલાઓએ ખાસ કરી અને વેસ્ટમાંથી બેસ્ટ પ્રોડક્ટ બનાવી પોતાની કળાનું પ્રદર્શન કર્યું હતું.
હું વીસ વર્ષથી રિસાયકલ, રીયુઝ અને હેન્ડમેડ જ્વેલરી બનાવું છું. મેં ફર્સ્ટ ટાઈમ ગવર્મેન્ટનો આ પ્રોજેક્ટ એટેમ્પ્ટ કર્યો છે અને મેં કિચન વેસ્ટ કમ્પોસ્ટ બનાવું છું અને જ્વેલરી, ગિફ્ટ કવર, અલગ અલગ હેર બ્રોચીસ છે, જ્વેલરી છે, ઠાકોરજીના સિંગાર છે, ગિફ્ટ કવર છે, સીડીનો રીયુઝ, રેકોર્ડનો રીયુઝ, પછી આ સેલો ટેપના કવર હોય એનો રીયુઝ, એવી રીતે બધું રીયુઝ કરીને બનાવું છું ને રીયુઝ એવી રીતે કે ખબર ન પડવી જોઈએ કે વેસ્ટ મટીરિયલમાંથી બનાવ્યું છે. સરકાર દ્વારા આયોજન થયું છે ને એને અમને આ પ્લેટફોર્મ આપ્યું છે. આ નારી શક્તિ મેળામાં પ્લેટફોર્મ મળ્યું છે, એ બદલ સરકારશ્રીનો આભાર. આવા પ્રકારના સરકાર કાર્યક્રમો યોજીને અમને પ્લેટફોર્મ આપે એના બદલ આભાર.